તારીખ નવ ચાર બે હજાર ચોવીસના રોજ મહંત સ્વામી મહારાજ સારંગપુરમાં બિરાજમાન હતા. અલ્પાહાર પછી સેવકે સ્વામીશ્રીને એક ભગતની વાત કરી કે તે પડી ગયા હતા, તેથી શરીર દુખ્યા કરે છે અને થોડું ચાલે ત્યાં થાકી જાય છે, માટે તેમણે પ્રાર્થના કરી છે કે ધામમાં લઈ જાઓ તો સારું. સ્વામીશ્રીએ પ્રાર્થના સ્વીકારી. સેવકે પૂછ્યું, સ્વામી, આવી પરિસ્થિતિ થાય તો શું કરવાનું? સ્વામીશ્રીએ સૈદ્ધાંતિક ઉત્તર આપતા કહ્યું, ભજન કરવાનું અને મહિમા જાણ્યો હોય તો આવી પરિસ્થિતિમાં ઉલટો આનંદ થાય. સેવકે સ્પષ્ટતા માટે પૂછ્યું, તો સારું થઈ જાય એવી પ્રાર્થના કરવાની કે નહીં? સ્વામીશ્રી કહે, જે પ્રાર્થના કરે એ સેકન્ડ ગ્રેડ થર્ડ ગ્રેડમાં આવે. ફર્સ્ટ ગ્રેડ એટલે આનંદમાં ભજન કરે અને સારું થઈ જાય એવી પ્રાર્થના ન કરે. બીજો પ્રસંગ છે, તારીખ ત્રેવીસ બે બે હજાર અઢારના રોજ મહંત સ્વામી મહારાજ બ્રિસ્બનમાં બિરાજમાન હતા. સ્વામીશ્રી શયનકક્ષમાં પધાર્યા. પથારી વ્યવસ્થિત થાય ત્યાં સુધી સોફા પર વિરાજ્યા, પણ ઝડપથી તૈયારી કરવા જતાં પલંગના એક બાજુના ખૂણાની ચાદર થોડી બહાર રહી ગઈ. સ્વામીશ્રીએ તરત તે તરફ ઇશારો કર્યો અને તેને સરખી કરાવી, પણ હજુ સ્વામીશ્રીના મુખ પર સંતોષ ન હતો. તેમણે તે ચાદર નીચે જે ગાદલું હતું તેના પરના સફેદ કવર તરફ આંગળી ચીંધી કે તેને પણ વ્યવસ્થિત કરો. હવે સ્વાભાવિક રીતે તે નીચેના ગાદલાના કવરમાં થોડી ક્રીઝ હોય, પણ સ્વામીશ્રીને તે માન્ય ન હતું. સેવકે તે ઠીકઠાક કરવા માંડ્યું, પણ હજુ ક્રીઝ રહી જતી હતી. પછી એક સંત જોડાયા, બે સંત જોડાયા, એમ બધાએ સહિયારો પુરુષાર્થ કરીને ખેંચીને તે કવર પણ એકદમ ક્રીઝ વગરનું કરી દીધું. સ્વામીશ્રી હવે રાજી થયા અને કહે, ચલાવી નહીં લેવાનું, હું જાતે કરતો હોઉં તો ચલાવવું જ નહીં. પછી આરામમાં પધાર્યા. બીજો એક પ્રસંગ છે, તારીખ સાત સાત બે હજાર ચોવીસના રોજ મહંત સ્વામી મહારાજ રાજકોટમાં બિરાજમાન હતા. સાંજે સભામાં આશીર્વાદ આપતા સ્વામીશ્રી કહે, આ સત્સંગની દ્રઢતા કરવા માટે રવિ સભાનો લાભ અવશ્ય લેવો, તે ક્યારેય મૂકી ચૂકીએ નહીં. એ યોગી બાપાની પ્રસાદી છે. એમના આશીર્વાદ સાથે રવિ સભા કરીએ એટલે ઘણું બધું અંદર આવી જાય, ઠેઠ મહારાજ સુધી પહોંચવાની વાત છે. બીજો એક પ્રસંગ છે, તારીખ અગિયાર સાત બે હજાર ચોવીસના રોજ મહંત સ્વામી મહારાજ ભાદરામાં બિરાજમાન હતા. એક હરિભક્તને આર્થિક મુશ્કેલી આવી પડી હતી, જેની વાત સ્વામીશ્રી સમક્ષ દિવસ દરમિયાન થઈ અને તે તેઓના અંતરમાં ઘર કરી ગઈ. તેથી રાત્રે એક વાગે તેઓ બાથરૂમમાં જવા માટે જાગ્યા ત્યારે પણ તે હરિભક્તની ચિંતા કરતા હતા ને સવારે ચાર વાગે જાગ્રત થયા ત્યારે પણ વ્યાકુળતાથી બોલવા લાગ્યા, એમની ચિંતા બહુ થાય છે કે કેવી રીતે આ પ્રોબ્લેમ સોલ્વ કરવો. પછી બોલ્યા, એમની ચિંતા રહ્યા કરે છે કારણ કે એમનો પ્રોબ્લેમ છે એ અમારો જ પ્રોબ્લેમ છે.
બીજો એક પ્રસંગ છે, તારીખ દસ સાત બે હજાર ચોવીસના રોજ મહંત સ્વામી મહારાજ રાજકોટથી ભાદરા જતા હતા. સ્વામીશ્રી રાજકોટથી ભાદરા જઈ રહ્યા હતા અને અચાનક સ્વામીશ્રીની સીટ નીચેનું ટાયર ફાટ્યું. ડ્રાઈવરે તરત જ ગાડીનો કંટ્રોલ કરી લીધો અને ડાબી બાજુએ પાર્ક કરી દીધી. તે અને કેટલાક સેવકો ઝડપથી નીચે ઉતર્યા જોવા કે શું થયું, કેટલું નુકસાન થયું છે, આગળ શું થઈ શકે એમ છે. પરંતુ સ્વામીશ્રી એકદમ સ્થિર બેઠા હતા. નહીં કોઈ જિજ્ઞાસા કે નહીં કોઈ ચિંતા. શું થયું છે એવું એ પૂછ્યું નહીં. થોડી વારમાં અહીં આવેલા અપૂર્વ મુનિ સ્વામીએ પૂછ્યું, સત્પુરુષની ગાડીમાં પંચર કેમ પડે? ભગવાનની ઈચ્છા. આપ શાંતિથી બેઠા છો તો શાનો વિચાર કરો છો? ભગવાનનો. બીજો એક પ્રસંગ છે, તારીખ છવ્વીસ છ બે હજાર ચોવીસના રોજ મહંત સ્વામી મહારાજ રાજકોટમાં બિરાજમાન હતા. સવારે સ્વામીશ્રી બ્રશ કરવા બિરાજ્યા. જમણા હાથમાં ટૂથબ્રશ હતું અને ડાબા હાથમાં ટૂથપેસ્ટ. રોજની જેમ તેઓએ જાતે ટૂથપેસ્ટ કાઢી ટૂથબ્રશ પર મૂકી, પરંતુ ટૂથપેસ્ટ લસરી ગઈ ને નીચે રાખેલા સ્ટીલના બાઉલમાં પડી. સ્વામીશ્રી તે બાઉલમાં પડી ગયેલી ટૂથપેસ્ટને લેવા પ્રયત્ન કરવા લાગ્યા. એક વાર, બે વાર, પાંચ વાર, પણ ટૂથપેસ્ટ બ્રશમાં આવી જ નહીં. પછી છઠ્ઠા પ્રયત્ને માંડ માંડ બ્રશ પર ગોઠવાઈને સ્વામીશ્રીએ બ્રશ કરવાનો આરંભ કર્યો. આપણે હોઈએ તો નવી પેસ્ટ લઈ જ લઈએ ને સ્વામીશ્રી આટલી મોટી સંસ્થાના ગુરુ હોવા છતાં કેટલી કરકસર કરે છે. ટૂથપેસ્ટ જેવી સામાન્ય વસ્તુનો પણ બગાડ થવા દેતા નથી.